હવે આપણે સમજીએ કે બાષ્પીભવન ઇવેપોરેશન એટલે શું? બાષ્પીભવન ઇવેપોરેશન એટલે શું? તો એ તો એકદમ સહેલું છે કે બાષ્પ બનવાની પ્રક્રિયા એને બાષ્પીભવન કહે છે. બાષ્પ બનવાની પ્રક્રિયા એને બાષ્પીભવન કહે છે. તો બાષ્પ કોનામાંથી બને? તો કે પ્રવાહીમાંથી પણ બની શકે અને ઘનમાંથી પણ બની શકે, જેમાંથી બનવું એમાંથી બને. પણ સૂર્યની ગરમીથી પાણીની બાષ્પ વરાળ બનવાની પ્રક્રિયાને બાષ્પીભવન કહે છે. આ પ્રક્રિયાને બાષ્પીભવન કહે છે. તો જો સૂર્યની ગરમીથી સૂર્યની ગરમીથી પાણી પાણીની વરાળ બની ગયું, તો આ જે ગરમી રહી એ એની અંદર છુપાઈ જશે ને, અને જ્યારે આ બાષ્પીભવન થશે પછી આ જે પાણીની વરાળનું શું બની જશે? ભેજ બની જશે. અને એટલે જ તો ભેજની અંદર લેટન્ટ હીટ, ગુપ્ત ઉષ્મા, સિક્રેટ એનર્જી છુપાયેલી હોય છે. બરાબર? બધા પોઈન્ટ એકબીજા હારે કનેક્ટ થાય છે કે નથી થતા? ઓકે, ચલો હવે આગળ એક પ્રશ્ન આપેલો છે, જોઈએ. જેમ જેમ તાપમાન વધતું જાય છે તેમ તેમ બાષ્પીભવનની ક્રિયા ખાલી જગ્યા થાય, ઝડપી બને કે ધીમી બને? વિચારીને કહો. જેમ જેમ તાપમાન વધતું જાય છે તેમ બાષ્પીભવનની ક્રિયા કેવી થાય? બાસ તાપમાન વધે, જેમ જેમ તાપમાન વધે તો બાષ્પીભવન તો બાષ્પીભવનની ક્રિયા ઝડપી બનશે, બરાબર? ઝડપી બનશે અને તેથી હવામાં ખાલી જગ્યા ભેજ ઉમેરાતો જશે. એટલે ભેજનું પ્રમાણ વધશે કે ઘટશે? તો કે વધુ ભેજ જે છે એ જોવા મળશે, બરાબર? સેમ એ જ વસ્તુ નીચે લખેલી છે, બરાબર? જેમ જેમ તાપમાન વધતું જાય તેમ બાષ્પીભવનની ક્રિયા ઝડપી બને છે, તેના કારણે હવામાં વધુ અને વધુ ભેજ ઉમેરાય છે. જ્યાં સુધી હવામાં ભેજ સમાવવાની ક્ષમતા રહેલી છે ત્યાં સુધી હવામાં ભેજ ભળે છે. અને હવા માની લો કે હવે હવાની કેપેસિટી ફૂલ થઈ ગઈ કે હવે એમાં ભેજ રહી શકે એમ નથી, તો શું થશે? તો એ વાદળના માધ્યમથી કે અન્ય કોઈ પણ માધ્યમથી, ઝાકળ કે બીજા કોઈના માધ્યમથી એ ભેજ છૂટો પડી જશે, બરાબર? અને જ્યાં સુધી આ થશે ત્યાં સુધી બાષ્પીભવન ચાલુ રહેશે, બાકી બંધ થઈ જશે. ઓકે, ખ્યાલ આવ્યો? હવે વાત કરીએ કે બાષ્પીભવનની તીવ્રતાનો આધાર મુખ્યત્વે તાપમાન, હવાની શુષ્કતા અને પવનની ગતિ ઉપર રહેલો છે. એટલે કે કેટલું બાષ્પીભવન થશે, કેટલી ઝડપથી બાષ્પીભવન થશે એ કોની ઉપર આધાર રાખે છે? તાપમાન, હવાની શુષ્કતા અને પવનની ગતિ. એ તો આપણે ઓલરેડી સમજી ગયા છીએ કે બાષ્પીભવન થવા માટે પહેલાં પહેલાં તો એક તો પાણી હોવું જરૂરી છે, બીજું તાપમાન હોવું જરૂરી છે, હવા કેટલી શુષ્ક છે એ હોવી જરૂરી છે. માની લો કે હવા ફૂલ ભેજવાળી છે, હવામાં કોઈ હવે જગ્યા જ નથી ભેજ સમાવવાની, તો બાષ્પીભવન થશે જ નહીં ને, બરાબર? અને પવનની ગતિ ઉપર પણ રહેલું છે. તો આ બધા એના પ્રમાણ છે. નીચે ક્વેશ્ચન આપેલો છે, જોઈએ. ગરમ અને સૂકી હવામાં ગરમ અને સૂકી હવામાં ભેજ ધારણ કરવાની ક્ષમતા ખાલી જગ્યા હોય છે, વધારે હોય કે ઓછી હોય? ગરમ અને સૂકી હવા ગરમ અને સૂકી હવા હોય તો એમાં ભેજ ધારણ કરવાની ક્ષમતા કેવી હોય? વધારે હોય. કેમ વધારે હોય? કારણ કે એમાં તો હવે કોઈ ભેજ છે જ નહીં, એમાં કોઈ પણ પ્રકારનો ભેજ છે નહીં, એટલે કે ઝીરો ટકા ભેજ છે, ઝીરો ટકા ભેજ છે. તો હવે એની ક્ષમતા કેટલી છે? તો એ કોઈ પણની ક્ષમતા તો સો ટકા હોય ને, કોઈ પણની ક્ષમતા કેટલી હોય? સો ટકા. અને અત્યારે એમાં છે કેટલો? ઝીરો ટકા. તો તો હવે ફૂલે ફૂલ ફૂલ પોટેન્શિયલ એનું બાકી છે. પરિણામે તે બાષ્પીભવનની તીવ્રતામાં શું કરે? વધારો કરે, ઘટાડો કરે?
પરિણામે તે બાષ્પીભવનની તીવ્રતામાં વધારો કરશે કે ઘટાડો કરશે? તો કે વધારો કરશે. કેમ? કારણ કે હવે આમાં ભેજ ગ્રહણ કરવાની ક્ષમતા તો અનલિમિટેડ છે, ઘણી બધી છે, ફૂલ પોટેન્શિયલથી કામ કરી શકશે, તો એ વધારો કરશે બાષ્પીભવનની. ઓકે, ખ્યાલ આવે છે આ બધા પોઈન્ટ? ચલો, એ જ વસ્તુ નીચે આપેલું છે. તો કે જળ ભંડારની ઉપલી સપાટી પર થઈને વાતા પવનો ભેજને સાથે લઈને આગળ વધે છે. આમ બાષ્પીભવનની તીવ્રતામાં વધારો થાય છે. શિયાળા કરતાં ઉનાળાની ઋતુમાં બાષ્પીભવન ખાલી જગ્યા હોય છે, ઓછું કે વધારે? ઉનાળાની ઋતુમાં બાષ્પીભવન વધારે હોય, ફટાફટ થાય. કેમ? કારણ કે તાપમાન આપણે જોયું કે ભાઈ બાષ્પીભવન એટલે બાષ્પ બનવું, પાણીનું વરાળ બનવું, તો ક્યારે બનશે? ઉનાળો હશે તો જ, તો સૂર્ય તપતો હશે, તાપમાન વધુ હશે ત્યારે જ તે, તો વધારે હશે, બરાબર? બીજું, વિષુવવૃત્તીય પ્રદેશમાં સૌથી વધુ કે સૌથી ઓછું બાષ્પીભવન થાય છે? શું વિષુવવૃત્તીય પ્રદેશમાં બાષ્પીભવન કેવું જોવા મળે? તો કે સૌથી વધુ બાષ્પીભવન વિષુવવૃત્તમાં જોવા મળે છે. કેમ? કારણ કે કિરણ, સૂર્યના કિરણો લંબ રૂપે પડે છે, સીધા પડે છે. આપણે આ બધું ઓલરેડી જોઈ ચૂક્યા છે. જ્યારે ધ્રુવ પ્રદેશો ઉપર બાષ્પીભવન કેવું થાય છે? સૌથી વધુ કે સૌથી ઓછું? સૌથી ઓછું થાય છે, બરાબર? તો આ બધા પોઈન્ટ આપણે સમજી ગયા છીએ. એ જ વસ્તુને અહીંયા કનેક્ટ કરો. નીચે એ બધી વસ્તુ લખેલી છે, બરાબર? આટલામાં કંઈ ડાઉટ હોય તો પૂછો. આ ભેજનું બધું.